વડોદરામાં તંત્રની બેદરકારીનો વધુ એક નમૂનો સામે આવ્યો. વડોદરામાં ભૂખી કાંસ પાસેના રોડ પર 3 દિવસ પહેલા ગાબડું પડ્યું હતું. ત્યારબાદ પણ તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી ન કરાતા રોડનો એક ભાગ બેસી ગયો. તંત્ર દ્વારા બેરીકેડ કરીને કામગીરી કર્યાનો સંતોષ મનાઈ રહ્યો છે. ત્યારે નગરસેવક જહા ભરવાડે સ્થળની મુલાકાત લઈને અધિકારીઓ પર પ્રહાર કરતા જણાવ્યું છે કે 1 વર્ષ અગાઉ કાંસ પહોળી કરવાનું કામ મંજૂર થયેલું હતું, પરંતુ હજુ સુધી કાંસ પહોળી થઈ નથી. અધિકારીઓને બધી ખબર હોવા છતાં પણ મરામત નથી કરાતી. ત્યારે હવે આ રોડ પર ભારે વાહનો પસાર થવાથી જાનહાનિની શક્યતા વધી છે.
નાળું વરસાદની સિઝનની અંદર જ્યારે નાળું છલકાઈ જતું હોય છે અને અવારનવાર અહીંયા ગાડી તો અકસ્માતના બનાવો પણ બન્યા છે, કેટલીક ગાયો પણ અંદર પડી છે. પરંતુ કહેવાય છે કે વડોદરા શહેરનું તંત્ર તદ્દન રીતે નિષ્ફળ ગયું છે. વડોદરા શહેરની અંદર અવારનવાર જ્યારે ભૂવા ખાડા પડતા હોય છે, પરંતુ આજે જે નાળું છે નાળું આખું બેસી ગયું છે અને જો કદાચ આ નાળાની અંદર કોઈને પડવાથી કોઈ જાનહાની થશે અથવા તો કોઈનું મૃત્યુ થશે તો કોણ જવાબદાર?
વડોદરા શહેરના નિઝામપુરાનો વોર્ડ નંબર 1 અને 2નો મધ્યનો આ વિસ્તાર છે અને અહીંયા વરસાદી કાંસ પાસેનો આખો જે રોડ છે આ રોડ જ બેસી ગયો છે, ધ્વસ્ત થઈ ગયો છે અને અહીંયાથી ભારદારી વાહન જાય તો ચોમાસામાં આ નાળું પણ છલકાતું હોય છે, કાંસ છલકાતી હોય છે અને અહીંયા જો આ રોડ ન દેખાય તો આ બેસેલા રોડ પર વાહનો અંદર જાય અને જાનહાનિ થાય તે પ્રકારના હાલ અહીંયા દ્રશ્યો છે અને પાલિકા દ્વારા ફક્ત અહીંયા બેરીકેડ મારીને સંતોષ માનવામાં આવ્યો છે.
વડોદરા શહેરમાં જ્યારે પ્રી મોન્સૂનની કામગીરીની વાતો ચાલતી હોય, કરોડો રૂપિયાનો ખર્ચો કરતા હોય, એ ખર્ચો માત્ર કાગળ પર બતાવવામાં આવે છે. તમે જુઓ કે આ રોડ ભૂખી કાંસની ઉપર આવેલા નવા યાર્ડ પાવન પાર્ક પાછળના ગરનાળાનો રોડ છે. આ આખે આખું ગરનાળાનું આજુબાજુનો બધો વિસ્તાર બેસી ગયો છે. આ ભૂવો નથી, આ ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર છે. તમે જુઓ આખે આખું ગરનાળું બેસી ગયું છે અને આ કામ છેલ્લા લગભગ 1-2 વર્ષથી મંજૂર થયું હોવા છતાં પણ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી કે આ તાત્કાલિક કામગીરી કરાવો. આ રજૂઆત અમે વર્ષોથી કરીએ છીએ કે ભાઈ આ ગરનાળુને પહોળું કરવામાં આવે.
આ રાત્રે કદાચ અંધારામાં કોઈ ભર વાહન આવે તો પછી અંદર ઘૂસી જ જાય ને, આ જાનહાનિનો પ્રશ્ન છે.
પ્રી મોન્સૂન કે પછી ચોમાસા અંગેની કામગીરીના દાવા જે પાલિકા કરે છે તે ગ્રાઉન્ડ ઝીરો પર જ્યારે SandeshNews પહોંચે છે ત્યારે આ દાવાઓ દ્રશ્યોમાં અને વાસ્તવિકતામાં પોકળ સાબિત થતા જોવા મળે છે. કેમેરા પર્સન મુકેશ પરીખ સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.